chhotaudepur જિલ્લાના પાવીજેતપુર તાલુકાના રતનપુર ખાતે ગેરકાયદેસર રીતે ખનન કરતા મોટો વિવાદ થયો છે. સ્થાનિક લોકોએ નદીમાં જનતા રેડ કરી અને બે હિટાચી મશીન, ચાર જેટલો આ ટ્રક બે નંબરમાં રેતી ભરી અને જતી પકડી પાડી છે. ખાસ કરી અને ખનિજ વિભાગના અધિકારીઓને બોલાવી અને સોંપવામાં આવી છે. તો સ્થાનિક યુવાનોએ ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ ઉપર લાગ્યા આરોપ. રેતી નદીમાંથી ગેરકાયદેસર ભરી અને નજીકના સ્ટોકમાં લઈ જવાતી હતી. તો ખાસ કરીને ઓવરલોડ રેતી ભરેલી હતી. આ તમામ હકીકતો ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ જાણતા હોવા છતાં પણ ગેરકાયદેસર ખનન અટકાવવા માટે પગલાં ના ભરતા હોવાના સ્થાનિક યુવાનો મેદાને ઉતરી અને ખાણ ખનિજ વિભાગની પોલ ખોલી છે.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન ત્યાં મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન ત્યાં રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના ગનમેનો અહીંયા ડેવોજન પર મૂકે છે, જનતા ડેવોજન બનાવ્યું છે, તઈ એમને સરકવું છે અને તઈ પાછા ડેવોજન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાંચવા મૂકે છે. રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે, તો નદીમાં હાંચવું, બ્રિજ કહેલું, જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડેવોજન પર શું રાખવાનું છે જરૂર છે એ લોકોને. તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વીડિયો છે, તમને બતાવું. પછી અધિકારીએ સીધા ગાડી અહીં આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ જ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા, એ ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માનો છોટો માણસ ધંધો કરી શકે ને અહીં, તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે, આ કોઈની નજર હેઠળ ચાલે છે? અને આ બધા અધિકારીઓ મિલીભગત છે. રાઠવા પ્રવીણભાઈ કનુભાઈ, મોટી રાસલી.
આજ રોજ ખાણ જે ખાણ ખનીજની છોટાઉદેપુરની ટીમ દ્વારા તપાસ તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચાર ચારેક વાહનો જોવા મળે, જે રેતી રેતી ભરેલી હતી, જેમાં જે જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી કંઈ રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે ચાર પાંચ પાંચ મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવે છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને તે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી.
પણ ભાગી ગયેલા, એના વિડીયો છે આપણી જોડે.
પણ ટ્રેક્ટરોમાં જો જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને,
ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ. અઠવાડિયાથી દસ પંદર દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને. આમાંથી છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે.
એવું નહીં, મેં નહોતું કીધું.
તમે તમે તરફેણ કેમ કરો છો?
એમાં એમાં એવું હતું કે આપના જે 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 બી ફરિયાદીશ્રી હતા એમના જોડે ટેલિફોનમાં એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે ભાઈ આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થઈ હતી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, જનતા રેડ થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઊભા થઈ ગયા.
હમ હા, એટલે મારું કહેવાનું, મેં જનતા રેડ કરી તો આપના જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે પાંચ મશીનો હશે તો એના જે વીટીએમએસના ડેટા એ રજૂ કરશે, એના એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે જનતા રેડ થઈ ને તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડાવાળા, ટ્રોલીવાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે દસ દિવસના વિડીયો બી છે આપણી જોડે. પટેલ સાહેબ,
એવું ફરજિયાત ના હોય નેમ પ્લેટ એ અહીંયા જે મશીનનો નંબર હોય એનાથી ઓળખાય.
ના, જીપીએસ ની નેમ પ્લેટ ના હોય, જીપીએસ ની નેમ પ્લેટ ના હોય, બરાબર?
જીપીએસ આવે,
બતાવ્યું છે પેલા મશીનમાં નંબર પ્લેટ નહીં સાહેબ, નેમ પ્લેટ, નેમ પ્લેટ આવે.
નંબર પ્લેટ તો શું આવે, નંબર પ્લેટથી મશીન કોઈ વ્યક્તિ હોય એની નંબર પ્લેટથી જ ઓળખાય.
મારી વાત સાંભળો સાહેબ, ઓનર નું નામ આવે, મશીન કોનું છે, કયો નંબર છે, લીજમાં કોની ચાલે છે, બધું જ આવે સાહેબ. આખી પ્લેટો લખેલી આવે. આપણે ખીલા કેમ મારીએ છે? આ લીજ આની છે આટલું, એવી રીતે આનું બી આવે સાહેબ,
ના, ઓપરેટર બોલાવો, ચાલો મશીનો પડાવો.
બરાબર છે?
મેં કીધું ને તો અધિકારી અહીં પકડવા આવ્યા, બાકી કોઈ પકડવા આવ્યું નહીં.
ચાર ગાડી મોકલે, ચાર
અધિકારીને અમારે બધું પ્રાઇવેટ ગાડીઓ, બાઈકો મળી જાય. જ્યારે અમે જાતે બધા અધિકારીને મહેરબાનીથી પકડાયો નથી, અમે જાતે બોલ.
ફ્લેટ પકડવાની વાત કરી છે, એ બી મેં વાત કરી. આ તો અમે પહેલા બી બની ગયેલા છે ને, એને અમે હાથે બી માપેલું છે. કેમ જાય આ માફિયાઓ? આ એક બ્રિજ ધોવાય ત્રણ વર્ષ થયા, પથારી ફેરવાઈ ગઈ.
પેલો ચડાઈ હું કા ફોર વ્હીલ આપ્યો તમે?
આ લીજો આપણે બંધ કરાવેલી છે સાહેબ. મારે છ મહિનાથી આની જિલ્લા સ્વાગતમાં પેન્ડિંગ અરજી છે, તમને ખબર.
કારણ કે એમને બી ઉપરથી પ્રેશર હોય છે અમુક વસ્તુ આપણે બી.
પણ સમાચાર મેં કમ્પ્લીટ જ આલજે. નહીં, મેં હાલ દઉં સમાચાર, કહી દઉં આ બે નંબરમાં ચાલતી હતી ને પકડી છે.
કોર્ડિનેટ લેવા દે, બરોબર. આપણે અધિકારીઓને શાંતિથી બધું પૂછીએ છીએ, કરાવીએ છીએ, ટેન્શન ના લેશો. આજે
કશું છે નહીં એમ. મેં પૂછ્યું તને, હાલ હાલ વાત થઈ, આપણે એ જ વાત ચર્ચા કરતો હતો. કેટલા મશીન હતા?
ચાર મશીન છે સાહેબ, ચાર ટ્રેક્ટર છે અને બીજી બે ગાડીઓ, બે, બરાબર છે.
કશું વાંધો નહીં, ચાર લઈ લો. ચાર ચાર લઈ લઈએ આપણો વાત.
તમે છાવરી રહ્યા હોય એવું, બરાબર.
કશું સાવરતો નથી. મેં તમને કીધું સેમ્પલ બતાવી દઉં.
તમે બે મશીન કઈ રીતે લેવા ના, તમે બે મશીન.
મેં પૂછ્યું પૂછી જો અને એ જ વાત ચાલતી હતી.